ભાઈ મોદી ત્રીજી વખત શપથ લેતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ શપથ ગ્રહણની ઉજવણી કરી હતી. કરમસદ ભાજપ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કરમસદ શહેર મંડળ પદાધિકારીઓ અને કારોબારી સભ્ય, તમામ મોરચાના પ્રમુખ, મહામંત્રી અને કારોબારીના સભ્યો, કરમસદ નગરપાલિકાના સભ્યો, બૂથ પ્રમુખો તથા પક્ષમાં નવા જોડાયેલા આગેવાનોની ઉપસ્થિતિમાં વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો.
Gujarat ના પનોતા પુત્ર અને વિશ્વ નેતા આદરણીય NarendraModi સાહેબ જ્યારે દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા તે તેના માટે આજે કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા એના આનંદ અને ઉત્સાહ માટે દારૂખાનું ફોડી અને ઉત્સવ ઉજવવામાં આવ્યો છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો નિર્માણ.